મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભરૂચ વટીન. તો આપણે આ હોટલે સૂઈ ગયા હતા, તો આપણી ગાડી અહીંયા પડી છે. હવે ચા પાણી પી લીધા છે અને હવે આપણે નીકળશું કંપની બાજુ. જો મિત્રો, બહુ જૂનો મહેલ હોય એવું લાગે. આ શું છે? સ્વામિનારાયણ મંદિર છે. આ આ મંદિર છે આવડું આવે. તો મિત્રો, આપણને એક ટ્રક મળી ગયો છે. આ ટ્રકના તમે ટાયર જોવો કેટલા છે. તો બધા કોમેન્ટ કરીને કહેજો એમાં કેટલા ટાયર હતા, બરોબર? ગણી કાઢવીને કહેજો તમે કેટલા ટાયર હતા એમ. મિત્રો, આપણે વડોદરા બાયપાસે છે ને ટ્રાફિક જામ થઈ ગયું છે. એટલે અહીંયા એકલું ટ્રાફિક જ જામ થઈ ગયું છે. હવે ધીમે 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 જાય છે મધરા મધરા. તમારું શું કેવું ભાઈ આ ટ્રાફિકમાં?
રોજનું થઈ ગયું.
એમ કંટાળી જાય ને ટ્રાફિકમાં કા?
આવો તો આવો.
આવું ટ્રાફિકમાં કંટાળી જાય ભાઈ. આવા ટ્રાફિક થતું હોય ને એની કરતાં આમ નામ ચાલુ એ ચાલુ રહેતું હોય ને તો બહુ મજા આવે આંકવાની. જો મિત્રો, અહીંયા જો એક્સિડન્ટ થઈ ગયું છે, એમાં ટ્રાફિક જામ હતો અત્યાર સુધી. તાજે તાજું જ છે હો ભાઈ અહીંયા. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. ટમેટા વાળી ગાડી છે ભાઈ, ટમેટા ભરેલા હતા અંદર. હા, એનું ટ્રાફિક હતું ભાઈ. હવે ટ્રાફિકમાંથી નીકળ્યા. અહીંયા પ્લેન આ જો સડ્યો છે, જો ટેક ઓફ થયું. જો અહીંયા, જો તમને દેખાતું હોય, જો અહીંયા પ્લેન સડ્યું. જો જો મિત્રો, આ પ્લેન સડ્યું. જો મિત્રો, આપણે વાસદ પહોંચી ગયા છીએ ને પાછો આપણે ફરી વખત હાથ ગણું કરવાનો સમય આવી ગયો છે. અહીંયા હાથ ગણું થાય છે. હાથ ગણાનો તો આવી ગયો સમય. જો અહીંયા બધું આવું છે. તો હાલો અહીંયા પહેલા હાથ ગણું કરાવી નાખીએ. હવે ફાઇનલી મિત્રો આપણે મિલે પહોંચી ગયા છીએ. જો આવડી આ કૃષિ કરીને મિલ છે, આની અંદર આપણે ખાલી કરવાની છે. તો આપણી ગાડી અહીંયા બહાર પડી છે. હવે ક્યારે અંદર લે ક્યારે નહીં, ચાલો મળીએ તમને અંદર લે. ફાઇનલી મિત્રો આપણી ગાડી અંદર લઈ લીધી છે ખાલી કરવા માટે. તો તાલપત્રી ને દોરડા ને બધું છોડી નાખ્યું છે. ગાડી જો આપણે અહીંયા પડી છે. હવે ભાઈ ફોન જોતા જોતા હવે ફોન જોશે. જો આપણી ગાડીના તાલપત્રી ખોલી નાખી છે. આમાં રાઈસ ભરેલા હતા, રાઈસ ચાવલ, દેશી ભાષામાં આપણે ચોખા જો ભરેલા હતા. તાલપત્રી ખોલી નાખી છે, બરોબર. હવે જો આમાં ખાલી કરશે, હમણાં મજૂરો આવે પછી તમને દેખાડું ખાલી કેમ કરે છે. જો આ રાઈસનું છે અંદર, જો બધું. જો મિત્રો આપણી ગાડી ખાલી થવા મળી છે, મજૂરો આવી ગયા છે, ખાલી કરે છે. જો ડાયરેક્ટ આમ ઠલવી જ નાખે, જોઈ લો તમે, બરોબર. હાલો તો ગાડી ખાલી કરી નાખીએ, પછી કંઈક મળીએ. તો મિત્રો ખાલી થાય સીધો હેઠે ઠલવાય જાય. જો કેમ પણ જો જો આવી રીતના ઢગલો જ થાય. જો એ અહીંયા અંદર એનું મિલ છે છે ને, પણ જો આમાં બધું આવે. જો અહીંયા બાસ્કુ પાછી ભરી રાખે, સરખા સાફ કરી. મિત્રો આપણે અહીંયા ખાલી થઈ છે. આપણે આ યેશુભાઈને બતાવી કેવા છે આ. જો તાર
છે છે બતાવો.
શું છે, વધાવો છે. હા, આપણે વધાવો નથી જોવાનો, આપણે અહીંયા ખાલી કરવાની છે, બરોબર. હા મિત્રો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. જો આ જે બાજુમાં કંપની છે ને ત્યાં ખાલી કરી છે. આપણે રોડ ઉપર આવ્યા છીએ. અહીંયા નાસ્તાવાળો છે, તો થોડી થોડી ભૂખ લાગી છે, નાસ્તો કરવા જઈએ. હાલો તો મિત્રો આપણા નાસ્તામાં સેવ ઉસળ આવી ગયું છે, અહીંયા પાવ આવી ગયું. કેવું છે? તીખું છે?
અરે નેચરલ છે, ફૂલ તીખું એમ સુસવાટા નીકળી જાય એમ.
નેચરલ તીખું છે હો ભાઈ. હાલો જેને નાસ્તો કરો, હાલો જેને નાસ્તો કરવો હોય હો ભાઈ. મિત્રો અત્યારે આઠ વાગી ગયા છે અને શેઠનો ફોન આવી ગયો છે કે ભાઈ ખાલી ખાલી ભાવનગર આવતા રહ્યો. તો જઈએ છીએ હવે, જો ભાવનગર જઈએ છીએ ખાલી ખાલી.
અરે ખાવામાં તમે કદાચ પાંચ નવ હજાર વાપરી નાખો તો તમને ગટલા નો આવે.
હા, ટ્રાફિક જામ થઈ ગયું છે, ધીમે ધીમે હાલે છે આ ટ્રાફિક જો, બરોબર. તો ચાલો હવે મળીએ તમને આગળ. હવે ખાલી ખાલી જઈએ છીએ ભાવનગર. હવે મિત્રો આપણે તારાપુર પહોંચી ગયા છીએ. અહીંયા તારાપુરનું સર્કલ આવ્યું છે. અહીંયા તારાપુર પહોંચી ગયા, ખાલી ખાલી આપણે પહોંચી ગયા છીએ તારાપુર, બરાબર. વાહ, તારાપુર પહોંચી ગયા છીએ આપણે.
સીધા ભાવનગર જઈને હવે સુઈ જવાનું, ભાવનગર જઈને સીધા. અહીંયા અમારા યજુભાઈ ગાડી હાંકવે અહીંયા. હા, તારાપુર સર્કલ. અહીંયા એક આ ગાવડાનો બહુ પ્રોબ્લેમ છે નહીં?
હમ.
રસ્તામાં ગાવડા બહુ બેઠા હોય ભાઈ. રાતે તમે હાલો ને તો થોડુંક જોઈને રાખજો હો ભાઈ, ડ્રાઈવર ભાઈઓ જે હોય ને આ ગાવડાનું થોડુંક ધ્યાન રાખજો ભાઈ. જો હા, તારાપુર સર્કલ. હા, અમારે એજાજભાઈ. તો મિત્રો આપણે ભડભીડના ટોલ નાકે પહોંચી ગયા. હા, ટોલ નાકે પહોંચી ગયા. એ આપણી ગાડી જો પડી છે, બરોબર. તો જો આ થોડીક વેફર લઈ આવ્યો. હવે જમવાનું બની ગયેલું છે, તો પેલા જમી લઈએ. ચાલો જમવાનું. જો મિત્રો અમારું જમવાનું છે આજે મિક્સ ચવાણાનું શાક જો બની ગયું છે, રોટલી છે, ડુંગળી છે, વેફર છે, બરોબર. તો જમી લઈએ પેલા. અને એક ભાઈનો આપણે સવાલ હતો, એ આપણે યજુભાઈને જ પૂછીએ.
હું
તો ઊભા રહ્યા પેલા ભાઈ. જો એક સવાલ હતો, તો યજુભાઈ એક ભાઈનો સવાલ હતો ભાવનગર વાળાનો કે તમને એ કે ગાડી આવડે છે કે નહીં એમ.
હા, આવડે જ છે ને.
ઠીક. એટલે હું ભાઈ ગાડી હાંકું છું, ક્યારેક ક્યારેક ગાડી હાંકું છું, એવું નથી નથી આવડતી, પણ આવડે જ છે, બરોબર.
એ ભાઈને વિડીયો બનાવવામાં વધારે ધ્યાન મારે દેવાનું છે, એટલે એ ભાઈને હું ઓછી આંકવા આપું છું, વધારે નથી દેતો આંકવા. વિડીયો પેલા બનાવવાનો.
તો ચાલો પેલા જમી લઈએ હવે, બરોબર. મિત્રો આજના વ્લોગ માટે એટલું જ તે. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી કાલે નવા વ્લોગ વિડીયોની મલપા.